24 કલાક વાહન વ્યવહારથી ધમધમતા જાંબુઆ હાઈવે બ્રિજ પર અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે અને વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ જતા હોય છે. એટલું જ નહીં, આ જાંબુઆ બ્રિજ વર્ષોથી સાંકડો હોવાથી આ બ્રિજ પાસે સંખ્યાબંધ અકસ્માતો પણ સર્જાય છે. જો કે આ વખતે પણ ચોમાસામાં બ્રિજ પર ખાડા પડી જવાની સાથે આ બ્રિજ સાંકડો હોવાથી 1.5-2 કિલોમીટરના નાના મોટા વાહનોને ટ્રાફિક જામ સાથે લાંબી લાઈનો પડે છે. જેથી આ સમસ્યાને પ્રત્યક્ષ નિરીક્ષણ કરવા માટે ગઈકાલે પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ તથા સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તથા માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે આ જાંબુઆ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક જામની સમસ્યા હલ કરવા માટે ચર્ચા કરાઈ હતી.
National highway number 48 જે મુંબઈથી અમદાવાદ સુધી જાય છે, આ બિઝીએસ્ટ રોડ આખા દેશમાં ગણી શકાય. ઇકોનોમિક કોરિડોરના હિસ્સો હોવાના કારણે આ માર્ગ ઉપર નિરંતર ટ્રાફિક રહે છે, ખાસ કરીને multi axle vehicle, loaded vehicle ચાલતા હોય છે. અત્યારે આપણે વરસાદી માહોલમાં જાંબુઆ બ્રિજ ઉપર કેટલાક એન્જિનિયરિંગ પ્રશ્નો પણ આપણે નડતર છે. તો આજની તારીખે આપણે પોલીસ વિભાગ, નેશનલ હાઈવે ઓથોરિટીના ઇન્જિનિયરો, આરએમબી અને વીએમસીના ઇન્જિનિયરો, આપણે જે નેશનલ હાઈવે ઓથોરિટીના જે ટોઈંગ વ્હીકલ અને હાઈવે પેટ્રોલના જે ટીમ છે એમના તમામ સાથે એક સંયુક્ત મુલાકાત આપણે લઈ રહ્યા છીએ. આ ઇન્સ્પેક્શન દરમિયાન આપણે ખાસ કરીને પ્રયાસ આપણા રહેશે કે નાના મોટા એન્જિનિયરિંગ ઇન્ટરવેન્શન, એજન્સીઓ વચ્ચે આપણા જે સારા સંકલન, પોલીસ તરફથી પોલીસ, ટીઆરબી અને આરટીઓ તરફથી બહેતર મેનેજમેન્ટ, આ બધા કરવાથી મને લાગે છે કે આપણે જે શોર્ટ ટર્મમાં જે નડતરરૂપ બન્યું છે આ સમસ્યાને આપણે ઉકેલ લાવવા માટે આપણે સફળતા મળશે.
નહીં દેખાય પછી આ ઉપર આવી જાય. રવા દે ને.
આજે આપણે ઇન્સ્પેક્શન કરી રહ્યા છીએ. સાથે સાથે ઇન્સ્પેક્શનના અંતે જે કરવાની થતી શોર્ટ ટર્મ એન્જિનિયરિંગ ઇન્ટરવેન્શન અને કોઓર્ડિનેશનના લગત મુદ્દાઓને આપણે ચર્ચા કરીશું અને નેક્સ્ટ 2-3 મંથ્સમાં જે જ્યારે વરસાદી માહોલ છે ત્યારે જે પ્રશ્ન ઉપસ્થિત થયું છે આના નિરાકરણ માટે આપણે પ્રામાણિક પ્રયત્ન કરીશું. મને વિશ્વાસ છે કે સંલગ્ન તમામ વિભાગોના પ્રયાસથી એક પોઝિટિવ આઉટકમ આમાંથી મળશે.
ટ્રાફિક દ્રષ્ટિએ કોઈ એક્શન પ્લાન?
અમે વિશ્વગુરુ ભારતના જાંબુઆ ગામ, જે વડોદરાનું પછાત ગામ છે, એ ગામના રહેવાસી છે. અમારા એમએલએ કે અમારા કોઈ બી અહીંના લોકલ લોકો અહીંયા આવતા નથી. છેલ્લા 15 વર્ષથી ગામમાં રોડ પણ નથી બન્યા. રોડ લોકોએ દબાણ કરી કરીને 4 ફૂટનો રોડ કરી દીધો છે. અત્યારે તમે ગામમાં જઈને જુઓ એની હાલત શું છે. અહીં નથી ટીપી ફાઇનલ થતી. વડોદરાની પંચાયતના ગામોની ટીપી ફાઇનલ થઈ ગઈ છે, વડોદરાના કોર્પોરેશનના ગામની ટીપી ફાઇનલ કરવામાં અમને હું પેટમાં દુખે છે કંઈ ખબર પડતું નથી. અને યોગેશ પટેલને જેને પણ એમએલએ બનવા માટે સપોર્ટ કર્યો છે ને, બધા ગધેડા છે. એ લોકોને કોઈ કામ ધંધો કરવો નહીં. જાંબા ગામમાં કોઈ દિવસ આવો તો ખબર પડે.
ઘણા સમયથી ટ્રાફિક જામના
અરે, ટ્રાફિક જામ તો દર વર્ષની સમસ્યા છે. આજે રોડ રિપેર કરશે, છેલ્લા 2 કલાકની અંદર આ રોડની પથારી ફેરવી જશે. એ કયો ટાઈપનો બીટુમીન વાપરે છે રોડમાં એ જ ખબર નથી.
માંગ શું છે તમારી?
માંગ એ છે કે રોડ પૂરો થાય, ગામના રોડ ડેવલપ થાય, ટીપી ડેવલપ થાય, તો આ સમસ્યાનું સમાધાન મળે તમને.